બાપુ છે ને ભાઈ બહુ અતિશય દાદ બાપુના હે ચાહક. જે જે હામાં અમારે બેઠા નજરે મને એમાં એમાં કડિયું યાદ આવતું છે મને, દાદ બાપુની કડી શક્તિને લગતી. હમણાં પદ્મશ્રીનો ઇલકાબ ભારત સરકારે આપ્યો, ભલે થોડોક મોડો પણ આપ્યો, એટલો એનો મોડો આપ્યો એટલો અફસોસ રહી ગયો, બાકી આપ્યો. એક કવિ શ્રી દાદની કવિતા અને એની એક જ પોઈન્ટ હું આપને કહું છું. લાખ માણ ઘડી કે તો ઉભાર્યો મારા વીર વીર ગોળલાની વાગુ તમે જાલો ને કરવી માર રાખ દલડાની વાત, થોભાવો રથડો ઠાલો. આખી રચનામાં મહત્વનો શબ્દ થોભાવો રથડો ઠાલો. હું કરવા જાનકી ઉતરી ગયા હતા અને જે રથમાંથી શક્તિ ઉતરી જાય ને પછી ઠાલો જ થઈ જાય, પછી લાકડાને હોપી આવવાનો રીએ. શક્તિ ઉતરી ગઈ છે, શક્તિ વહી ગઈ, શક્તિ જાય પછી કાંઈ નહીં છે ત્યાં સુધી. કોઈનામાં દાતારી નહીં, કોઈનામાં જો ઘણી વખત એમ કહેતા હોય ચારણો મેર બેઠા હોય મેરના વખાણ કર્યા, નાયરો બેઠા હોય આયરના વખાણ કરે, રાજપૂત બેઠા હોય રાજપૂતના વખાણ કરે ને કાઠી બેઠા કાઠીના વખાણ કરે ને એ તો એ માને છે કે અમારા વખાણ કરે. બાકી અમે કોઈ દી કોઈના વખાણ કર્યા જ નથી. અમે તો જેનામાં શક્તિ પ્રગટ થઈ એને બિરદાવ્યા છે. પછી ગમે એ હોય, જ્ઞાતિ ગમે એ હોય, કોઈનામાં દાતારી નહીં, કોઈમાં સુરવીરતા નહીં, કોઈનામાં ભક્તિ નહીં, કોઈનામાં એક દેશ રક્ષણ નહીં. જ્યાં જ્યાં શક્તિ પ્રગટ થઈ ને અમે એ શક્તિને બિરદાવી છે. એ શક્તિને બિરદાવ્યા વિના અમે રહી શક્યા નથી, કારણ કે દુનિયા આખી બાપના નામે ઓળખાણી, અમારી એક જ જ્ઞાતિ એવી છે કે જે માના નામે ઓળખાણી.
કે ભાન બે ભાન માં માત તુજને રીટાયન વિસારી બાપનું નામ દીધું. ચારણો જન્મથી પક્ષપાતી બિના અને શરણ એક જનની તણું લીધું. મળતે લડાઈવા લાડ મોટા કર્યા પ્રથમ સતકાવ્યના દૂધ પાયા. આવા ખોઈ હતી એમ તણી જીભ પર અને જણનું પૂર જણકાર થાતા. હે ભગવતી, તમારી જીભ રમતી હોત તેથી નર નરાધીશ જગદીશ રીજા હતા. માણા રીજા, રાજાઓ રીજા અને રાજાઓનો રાજા હતો એ રીજી ગયો છે. તો જગત આખો બાપના નામે ઓળખાણું, અમે માના નામે ઓળખાણા. એ શક્તિના અમે વખાણ કર્યા છે. ભાવેશભાઈ, દધીચના હાડકામાંથી વજર બનાવી. આ બધાને ખ્યાલ છે ને, હું કથા ન લઉં. કદાચ યુવાન મિત્રોને થાય દધીચીના હાડકામાંથી શું કરવા કરે છે, તો સાયન્સની રીતે સાબિત થઈ ગયું છે કે લોખંડ કરતાં હાડકું પાંચ ગણું મજબૂત છે. આ આ સાયન્સે સાબિત કરી દીધું છે, લોખંડ કરતાં હાડકું છે એ પાંચ ગણું મજબૂત છે. તો આવા તપસ્વીના હાડકામાંથી વજર બનાવી અને ઇન્દ્ર લડવા આવ્યો વત્રાસુરના હામો. વત્રાસુરે ગદા મારી, ઇન્દ્રના હાથમાંથી વજર પડી ગયું. એટલે વત્રાસુરે કહ્યું, ગાય ઉપાડ ઉપાડ, મને ખબર છે કે આનાથી મારું મોત છે, મને ખબર છે મારા મોત માટે તને બ્રાહ્મણે દાનમાં દીધું છે, મને ખબર છે કે આ તને ઉપાડવા ન દો ને આગળ એક ઘા મારું જ મારી નાખું, તને મારી નાખો તો એટલી વાર લાગે, પણ તને મારી નાખું તો એક ઋષિનું બલિદાન નિષ્ફળ જાય, એક ઋષિનું બલિદાન નિષ્ફળ જાય. મોત તો મારી માથે છે, આજની તો કાલ, કાલને તો પાંચ દિવસ. ઉપાડ વજર ઉપાડ, નમાલો થામા. અને ઇન્દ્રએ વજર ઉપાડ્યું. ધ્યાનથી ભાગવત વાંચજો, ત્યાં ચારણોએ આવી અને વત્રાસુરના પવાડા ગયા છે.
ચારણોએ આવી અને વત્રાસુરના પવાડા ગયા અને કીધું કે તમે ચારણો દેવતાઓ મીંડા કેવા કે વત્રાસુરના વખાણ કરો કે અમારે માટે કોઈ દેવ નથી, કોઈ દાનવ નથી, જે તાકાતવાળો છે અમારે માટે શક્તિનું સ્વરૂપ છે, અમે એની તાકાતના વખાણ કરીએ છીએ, એની ઉર્જાના વખાણ કરીએ છીએ, અમે એની તાકાત વખાણી છે. એટલે મારો કહેવાનો ભાવ, અમે વ્યક્તિગત વખાણ કર્યા જ નથી. નમાલાવના તો વખાણ શું કરવા? જોગડા તમારથી લઈ અને જટા હલકારા સુધીના અમે દુઆ ગાયા છે. અમે જોગડા તમારના દુઆ ગાયા, તમે વણકર અમે વણાર, આપણે નૈતે નેડો નહીં, તારા ગુણને રઉ ગજમાર, તારી જાત ન પૂછું. જોગડા અમે તો મકોડામાં હારી શક્તિ દેખી ન્યાય દુવા કીધા. મકોડો મૂર્ખ ઘણો, એને ખાવું લગરી કે ખાય, એની કડીના કટકા થાય તો કરોડો ન મૂકે કાગડા, એ તો મકોડો મૂર્ખ ઘણો, એને ખાવું લગરી કે ખાય. હા, મારો દાદ હિરણના વખાણ કરતો હોય, હિરણને હું કોથરો છોડીને દેવા ગયો હોય, હિરણ હલકાળી જોબનવાળી નથી રૂપાળી નકરાળી. લેવા હાટું બોલ્યા જ નથી. અમે તમારી માને વખાણી છે, અમારી શક્તિને વખાણી છે. અને એવી શક્તિના સપૂતનો આજે જન્મદિવસ છે. એવી એક શક્તિ અને શક્તિથી જે તૈયાર થયો. બાપનો તો ઓથ નહોતો મળ્યો, બહુ બાપનો ઓથ નહોતો મળ્યો. ઓછા મિત્રો જાણતા હશે. જે કંઈ અટાણે તો મિત્રોને માટે શું થઈ ગયું છે, ગૂગલ એટલે ઇતિહાસ. અરે ભાઈ, ગૂગલ એટલે ઇતિહાસ નથી, એમાં આપણે મૂક્યું. ગૂગલ એટલે નો ઇતિહાસ, આપણે મૂક્યું છે. વોટ્સઅપ એટલે ઇતિહાસ, વોટ્સઅપ એટલે જ્ઞાનનો ભંડાર. હવાર થાય તો એ તાજા તાજા ઋષિઓ બેસી ગયા હોય વશિષ્ઠ અને વિશ્વામિત્ર ઉપદેશ દેવા માટે થઈ મારા જેવા. અને હરામ કોઈ વાંચતું નથી. બેલાડી મફા મોફ જેવો આવ્યો એવો ફોરવર્ડ ફોરવર્ડ, એટલે કેવું પડે ખાસ વાંચજો, નહીં વાંચતા હોય તો ઈ હા નથી વાંચતા તો એ લખવું પડે, ખાસ જોઈજો ને ખાસ વાંચજો ને. ઠીક છે, આપણે પણ તાકાતના અમે ઉપાસક છીએ. અને યુટ્યુબ ઉપર ને તમે વાતો સાંભળી હોય.